નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતીનું પ્રકરણ પંદર, જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો સૌપ્રથમ પ્રશ્ન એક છે કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો પ્રશ્ન એક છે કે માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો તેમાં શું જવાબ આવશે? તો કે ઉપરના ત્રણેય સાચા છે. પછી છે પ્રશ્ન બે, તો કે હાજર હાથ હજાર હોય વાક્યનો અર્થ શું છે? તો કે બધા જ મદદ કરવા તૈયાર હોય તેને શું કહેવાય? તો કે હાજર હાથ હજાર હોય. પછી છે પ્રશ્ન ત્રણ, તો કે માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો કે ભર્યા ઉનાળાની પરબ સાથે માતાની છાયાને કવિ સરખાવે છે. પછી છે પ્રશ્ન ચાર, કે કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? તો કે માતાની લાગણીથી કવિને શિયાળામાં હૂંફ મળતી હોય છે. પછી છે પ્રશ્ન બે, તો કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. તેમાં પ્રશ્ન એક છે કે માતાની આંખોમાંથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો કે કવિ માતાની આંખોમાંથી શું પ્રાપ્ત કરે? કે જેમાં આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારાઓથી ગગન સુંદર લાગે છે, પોતાનો પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૂર્યની ગરમીનો અને રાત્રે ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે. પરંતુ કવિ તો માતાના વાત્સલ્યપૂર્ણ આંખોથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળા અને સૌંદર્યની વાત કરી છે. પછી છે પ્રશ્ન બે, તો કે માતાના હેતની હેલીને કેવી કઈ રીતે સમજા કવિ કઈ રીતે સમજાવે છે? તો કે માતાના હેતની હેલીને સમજાવતા કવિ કહે છે કે ચોમાસામાં મુશળધાર વરસાદની હેલી જોવા મળે છે. એ જ રીતે જીવનમાં આપણા સ્નેહી સ્વજનો પણ આપણને હેત કરતા હશે, પરંતુ માતાના પ્રેમ અને હેતની હેલી સામે સાવ ફિક્કા રહેવાના માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ છે. પછી છે પ્રશ્ન એક, કે ગોદ માતાની ક્યાં કાવ્યમાં કવિનું કઈ કઈ બાબતોમાં અધૂરુપ અનુભવાય છે? તો તેનો જવાબ અહીં આપેલો છે, જે તમે વાંચી શકો છો. અને જો તમારે આ પ્રશ્નનો જવાબ લખવો હોય તો તમે આ વિડીયોને પોઝ કરીને લખી પણ શકો છો. પછી વિદ્યાર્થી મિત્રો, આગળ પ્રશ્ન બે છે કે કવિને માતા પાસેથી શું શું મળે છે? તો કે કવિને માતા પાસેથી શું શું મળે તેના વિશે પણ અહીં માહિતી આપેલી છે, જેનો જવાબ તમે લખી શકો છો. અને આગળ પ્રશ્ન એક છે કે હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? તો તેનો પણ જવાબ અહીં આપેલો છે. તો તેન એ પ્રશ્નને જવાબ સાથે સમજાવેલો છે, તો તમે તે અહીં લખી શકો છો. તો I hope વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. આ અહીં સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે.